પાટીદાર સમાજને કઈ રીતે કોંગ્રેસ સાથે ફરી જોડી શકાય તે માટે સુરતમાં કોંગ્રેસ દ્વારા પાટીદાર વિમર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત શહેરમાં પાટીદાર વિમર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના યોગીચક વિસ્તારમાં પાટીદાર સમાજને કઈ રીતે ફરીથી કોંગ્રેસ સાથે જોડી શકાય તે બાબતે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકની અંદર મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓ તેમજ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા બેઠકમાં સમાજની સમસ્યાઓ બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી આ ઉપરાંત આગામી દિવસોમાં યોજનાની ચૂંટણીમાં કોંગ્રેસ કઈ રીતે પાટીદાર

જે વોટસોર ગદ્દીશોરનું જે આ કાર્યક્રમ આપીએ છીએ એ કાર્યક્રમના ભાગ પણ અમારે સાથે હતો અને વધારેમાં વધારે પાટીદારો કાંઈ ના કાંઈ પક્ષથી જે વિમુખ થયા છે તો એમને વધારેમાં વધારે જોડવા આવતા સમયમાં નવા કાર્યક્રમો અમે બીજા આપવાના છીએ મહાસભાનું આયોજન કરવાના છીએ એ સાથે જ વધારેમાં વધારે પાટીદાર સમાજને કોંગ્રેસમાં જોડવાનું અમે અભિયાન ઉપાડ્યું છે અનેક એવા મુદ્દા છે તો કેવા મુદ્દાને ખાસ લેશો કે કોંગ્રેસ તરફી લોકો વળે મુદ્દાઓ જો ગણીએ તો ગુજરાતની અંદર અનેક એવા મુદ્દાઓ છે ભ્રષ્ટાચાર છે કે યુનિવર્સિટીના મુદ્દાઓ હોય ખેડૂતોના મુદ્દાઓ હોય અનેક એવા મુદ્દાઓ છે કે જે એ દરેક મુદ્દાઓને લઈને અને કોંગ્રેસ પક્ષ આગળ ચાલવાનો છે